ગાંધીનગરના રાંધેજા ગામ ખાતે આવેલ આશાપુરા માતાજીના પ્રાચીન મંદિરમાં સત્યાવીસમો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. છેલ્લા સત્યાવીસ વર્ષોથી ગામના ચૌહાણ પરિવાર દ્વારા માતાજીની પૂજા, આરાધના અને સેવા ચાકરી કરવામાં આવે છે. આ પાટોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો, વેપારી વર્ગના મિત્રો તેમજ દૂર દૂરથી આવેલા ભક્તોએ યજ્ઞના દર્શન કર્યા અને મહાભોજન પ્રસાદીનો લાભ લીધો. ભક્તો માતાજીના ચરણોમાં પોતાની મનોકામના પૂર્ણ થાય એવી પ્રાર્થના કરતા હતા. અનેક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થયા બાદ માતાજીના દર્શન માટે આવી ધન્યતા અનુભવી હતી.